આમ નો વિનય પણ હવે એમ ટેન્શન બેન્શન નહીં ને?
અમારે હેનું ટેન્શન હોય?
હા, એમ ખાલી પૂછવું પડે ને. કેટલા દી રોકાય છે?
આજની રાત ને કાલની રાત.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. નદર ભાઈ છે ને હવાર હવારમાં ભાઈ છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. ને આજે છે ને વહેલા ઊભા થઈ જાય, કારણ કે છે ને અમારા રોહિતભાઈ છે ને એ મને આ છે ને ભાઈ ઊભા કરવા આવ્યા. એ કે ભાઈ કપા વીણવા આવે છે, એ કે વિનાઈ જાય તો એ કે
ઊભા કરવા પડે ને. આઈ ની વિજય સમેટીએ.
અમારા ભાઈ છે ને સમેટ અમારા ગામમાં દેતા હોય ને તે કુરજીભાઈ ને મારા બા એ વહેલા છે ને ઊભા છે, ડાયરેક્ટ વહી જાય સમેટ ને વહેલા છે ને તો ઓલા આ પણ છે ને ઓલા ઊભા રાતી એ ભાઈ છે ને અત્યારે રસકામાં છે ને પાણી વાળવા આવ્યા છે. ને હું કહું આમાં ધાણા લીધા છે, ધાણા તમે કહો કોઈ તમને એવું છે ને શાકભાજીમાં નાખીને ખાવાની મજા આવે. તે ગામમાં લેવાઈ ગયો, વીસ રૂપિયાના ધાણા લેવો. એ ધાણા છે ને આમાં કેરામ ગમે ને વાવી દે ને તો ગમે તેવા નાખવા થાય. ને ધાણો છે ને આખા વરની અંદર છે ને અત્યારે જે ધાણો થાય ને એની વાસ આવે. બાકી પછી આપણે આખું વરસ કોથમરીને એવું ખાતા હોય એમાં કંઈ વાસ આવે નહીં. બાકી હું કહું છાંટી દઈએ એમ. આમાં ભાઈ છે ને અત્યારે છે ને પાણી ચાલુ કરી દીધું છે. જો આ ક્યારે પાઈ દીધું. આમાં છે ને મેથી સાઈટેલી છે ને રીંગણી, રીંગણીને છે ને આ બધા પાંદડા છે ને હજી ખરી રહે, પછી નવા કોળ છે. બાકી તો ભાઈ લહણ છે ને મસ્ત ઉગી ગયું છે. આ લહણનો કેરો છે, આ લહણનો કેરો છે, આમાંય રેડી ઉગી ગયું છે. ને આ કેરો લહણનો છે. ને આ કેરો છે ને એ પી ગયેલો છે. આ કેરો મેં સાટ્યો, આ મારો કેરો છે. આમાં છે ને ઝાડો ઉગ્યો ને આમાં બધે ભાઈ બોલો છે ને એ મારા બાપાએ સાટેલો છે, એટલે એમાં છે ને પાખો ઉગેલો છે. કારણ કે પાખો હોવો જોઈએ રસકો, અતિશય જાડો ન હોવો જોઈએ. પાખો હોય ને એટલે સારું પડે. પણ મારે છે ને જરીક જાડો ઉગ્યો છે તો હાઈટ છે ભાઈ. જો કેમ છે, તો આ આવી રીતનો રસકો છે. ને હજી છે ને આ લીલું લીલું થવાય રૂ છે, પણ પછી છે ને ફૂલ લીલું થઈ જાય ને એની વાત જ પૂછોમાં. કારણ કે છે ને ડાયરેક્ટ ઊભા થઈને અહીંયા છે ને રસકા સામું જોઈએ ને તો મજા આવ્યા કરે એવું થઈ જાય. ને આ તો કેરો ખાલી રાખેલો છે. આમાં છે ને ગાજર એને ધાણા છાંટવાના છે. હા,
આ કાકા હે, આને શું કહેવાય?
એને તુવેર કહેવાય, તુવેર.
તુવાઈ કહેવાય.
હમ તુવેર છે ને ભાઈ આપણે ઓણ ઘણી નાખેલી છે, પણ રેડી થાય છે હાસી, હજી તો વાર છે. હા
હા, વાહ છે, હજી વાહ છે આ.
હમ ફેમિલી તો અડધી છે ને અડધો રસકો પીધો ને તો આ પાછું છે ને ભાઈ મોટર બંધ થઈ ગઈ છે. હવે ભાઈ બધો પાવર રેડી આવે છે, પણ હવે છે ને કાંઈ હેળફૂલથી બંધ થઈ ગઈ છે. હવે છે ને મોટર બહાર કાઢવી પડશે, કારણ કે અડધી બોટી છે ને એ બીજી લેન ફેરવાની હતી ને તો ઓલા પણ લગ્ન પી ગયેલો છે. બાકી ઓલકર છે ને આ લેન મૂકેલી છે ને એ લેનમાં પીવે. તમે લેનનો હાંધો બંધ કર્યા તો મોટર ચાલુ કરી તો મોટર ગાંધે છે પણ પાણી ને એવું પડતી. હવે બહાર કાઢવી પડશે ને જોવું પડશે શું છે એમ. તો આ ભાઈને બે હેડા હે તો આ મોટર છે ને કાઢીને ચેક કરીને તો પાછી બહાર તો છે ને ચાલુ થઈ ગઈ, પણ અંદર છે ને પાણી નહોતું પડતું. તો હવે છે ને પાછી નાખીએ છીએ. ને છે ને ભાઈ બધે છે ને ધીમે ધીમે મહેનત કરે છે. ને છે ને આ દેખો ને ઇધર ખેંચી લેવી કા ભાઈ, હા એમ અધર ક્યાં લેવી છે ને આ છે ને ઉતરે પછી પાછું પાણી કાઢે કે નહીં કાઢતી એ જોઈ છે. અડધી કલાક મહેનત બાદ છે ને ભાઈ પાણી પાછું છે ને આવવા માંડ્યું છે, કારણ કે છે ને આ એટલું બાકી હતું ઓલા આપણે લગ્ન અત્યારે છે ને હવે પાછું સલું થઈ ગઈ કે એટલા માટે છે ને હવે પાણી આવવા માંડ્યું છે. કારણ કે પહેલાં હું શું એ કાંઈ હેળ ન હોય, પહેલાં છે ને બંધ કરી તો છે ને સલું થતી બંધ થઈ ગઈ. કા ભાઈ હેળ જ ન હોય વિધિ કઈ તા પાછી કાઢી તા પાછી સલું થઈ ગઈ, કાઢીને પાછી એમનું કોરી સલું કરી કે તો ભક્ક દીન સલું થઈ ગઈ ને પછી છે ને પાછી ઉતારી દીધી છે. ને અત્યારે છે ને પાણી પાછી કાઢવા માંડ્યું છે. અહીંયા ભાઈ છે ને લોકીનું કટિંગ થવા માંડ્યું છે, લોકીનું. હે
આપણને કંઈક બીજું જ લાગે, મને શીકણ શીકણ જ લાગે આપણને.
ભાઈ એવું નહીં, આ દૂધ છે પણ એને છે ને ભાઈ કટિંગ કરે છે.
આ તો પણ હું કઈ ખબર હે કે આ દૂધ નહીં લાગતી ને તોપડી નહીં લાગતી એમ કે
હા હા
નહીં નહીં, પણ આમ શીકણ શીકણ જ લાગે.
વિચિત્ર છે કે નહીં? વિચિત્ર એ એવું ન હોય. અત્યારે છે ને તારું છે ને બરોબર ભાઈ એમાં છે ને હા પેલાના છે ને ચોમાસામાં છેલ્લા હોય ને પાણીના ભર્યા હોય, આ
તાય તાલ હોય કેટલે
હા, તુંબડી તમે ખાધી?
પાણીના નો ભરેલા હોય, કોયલના વેલાના હોય ને એટલે મસ્તીના હોય.
તુંબડી? હે, તમે તુંબડી ખાધી?
ના એ તો ભાઈ ભોળા દાદા વાળી તે પાછી ભોળા ના અહીંયા ભાઈ છે ને ભીંડી, આ ભીંડીના કારણે તને શીકણું લાગતું હે.
હા
ભીંડી મળી તે એટલે શીકણું લાગે.
હા,
આ ભીંડો શીકણો હોય કે
તમે તુંબડી ખાધી?
મેં તુંબડી ખાઈ લીધી, બધું ખાઈ લીધું.
તમે ખાધી?
તે ભાઈ ખાધી? હા હા બધા
ખાઈ લીધી
કેવી લાગે?
ખાધી. ને હવે ભાઈ અત્યારે છે ને મોટર કાઢવા રહ્યા, બધું એવું કરવા રહ્યા.
એવી હોય એવી લાગે.
ને અત્યારે છે ને જવું છે આપણે કપાસ વીણવા, કારણ કે કપાસ વીણવા છે ને આપણે ગોદી બેન ને આશુબેન ને વીણવા આવ્યા છે.
એટલે દૂધ જોઈ
તો અમે છે ને ભાઈ ફટાફટ વીણવા જઈ ને આ ભાઈ છે ને હારે આવવાના છે. કા ભાઈ
હા હાલો કપાણવા આવું છે ભાઈ.
હાલો. આવડા છે ને ભાઈ આપણે પેલા છે ને આવડા કપા વીણવા આવ્યા, વી આવ્યા.
ઘરના આહુડા એટલે આમ કપા વીણાય.
અમે આવડા આમ ન વીણે પણ હવે મારા બા ભાઈ છે ને ભાઈ આ સમય ગયેલા હતા. કેવું રે બા સમીર છે?
અમારે તો વારો આવી ગયો, કુરદીભાઈ રહેવા હે.
કુરજીભાઈ ગયેલા હતા પણ કુરજીભાઈ વારો ન આવ્યો ને મારા બા છે ને ભાઈ લીન વી આવ્યા. ને કુરજીભાઈ છે ને ઘડી વાર ફોનમાં ફોંક મારવા રહે ને તો ના છે ને અમારે ઠેલિયું લેન કરે કે તે આડો ભાજી પાલો કરી નાખ્યો ને કુરજીભાઈ હજી આવ્યા નથી. બાકી અમે તો અહીંયા પોગી જાવ કોની બા. હા ભાઈ છે ને અમારે સમીર ગયેલા હતા, અત્યારે આવ્યા છે. ભાઈ કેટલા વાગી ગયા?
કેટલા અગિયાર વાગી ગયા.
હા એમ અગિયાર વાગ્યા છે ને ભાઈ આવ્યા છે. મળી ગયું?
હમ
હે કેમ એટલી બધી વાર લાગી?
એવું નહીં મળી કેમ ગયું ખબર હે?
તો હા
એ સમય કે ગયો પણ છે ને ફોન જોવા મરો કે એને પેલા આઈ લીન વી એટલે ફોન જોવા રહી એટલે મોડું કરી નાખ્યું.
હા હા ભાઈ છે ને ફોન જોવામાં ફોન જોવામાં છે ને વગાડી દીધા અગિયાર. અગર તો ભાઈ છે ને કીવોના લીન વી આવત, પણ ભાઈ છે ને ફોન જોવા રાખે તો વસાડે દહક જણા ગળી જાય કે એટલે પછી કલાક ડાયરેક્ટ વધી ગઈ.
બાપા
ને અહીં તો ભાઈ પગે કઈ એને છે ને વગાડ્યું લાગે. શું વગાડ્યું?
હા લે એને ખબર નહીં,
જો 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 એને ખબર નહીં. તો સા ઢોળા એ ભાઈ રે સા પી લે, સા પી લે, સા પી લે.
એ પછી તો મને ખબર નથી ક્યાં.
તો ભાઈ અત્યારે છે ને ભાઈ સા આવી ગયો છે તો સા પી લઈએ. કા બેન?
હા, સા તો કેવા
હા એમ ફેમિલી તો અડધી અડધી છેલ્લી છે ને ભરી જઈએ વાસી અત્યારે ખાવા. તો ભાઈ અત્યારે છે ને જમી લઈએ. આવડા બધા છે ને જમી લીધું, પણ હું એક દાદા આવ્યા ને એને વાતો કરવા રહ્યો કે તો આવડા બધા છે ને જમીન કપલેટ થઈ ગયા કા. હે અત્યારે ભાઈ ઢીંગલું તો ઉ રોવા મીડ્યા, દીકુ બેન અમારે રોવા મીડ્યા.
રોય.
જો જો કેમ કરે. તો શાક હેનું બને હવે?
ભીંડા, દૂધી
હા બીજું હાથનું.
ને આથણું આથણું છાશ.
વાહ વાહ. કાંઈ નહીં ભાઈ, જો અહીં બધા શાક પીડ્યા છે, બે ભાઈના શાક છે. જો ભાઈ આ દૂધીનું ને આ છે ભીંડાનું. તો પેલા છે ને જમી લઈએ ફેમિલી. તો મસ્ત મજાનું છે ને ભાઈ જમી લીધું છે ને અત્યારે છે ને આપણે આવી જશે પાછા કપાવીમાં. કપાવીમાં આવ્યા ને તો આપણા પાછા છે ને ભાઈ એટલે એટલે પોગી ગયેલા છે. કારણ કે ભાઈ છે ને આપણે ઘેરે એટલું બધું લાટ બધું કામ જ એવું હોય ને કે કામ કરવા રહી કે તો આવડા અહીંયા આવીને ઘણે બધે પકડી દીધા સાદો. હે હા એમ એટલો એટલો વીણ લીધો કા ભાઈ?
એટલો એટલો વીણો. હા
હા આ ભાઈને આજ રજા છે કા?
હા, રવિવારની રજા મજા મજા નહીં હોય.
રવિવારની રજા એટલે મજા કરવાની. રવિવારને દી છે ને ભાઈને મજા કરવાની હોય એટલે એને વાંધો ન આવે. કા ગુરુજીભાઈ?
હા, રવિવારની દી રજા મજા તો હોય.
હા મજા મજા.
રોજડા ભોવાના હોય રોજડા.
હે રોજડું ભાડ્યું હું?
હા હા, હું તો કપા વીણું ગોદી કે તમે તો કપા વીણું, રોજડું તો આમાં ખરે.
હા તે રોજડા ભાઈ સરે છે. તે હું છે ને મારા બાપા ખોટા ગોતતા ને તે ખોટા કાઢી દીધા છે ને નાખવા મેકલા. મારા બાપા નાખે છે. હું કહું વાળો તો હું બાંધી દે હાનનો, કારણ કે અત્યારે હું કહું હવે જાઉં હું કપાવીમાં, તમે ખોટા નાખી આવો. તો આપણે હવે કપા વીણીએ ભાઈ. ફેમિલી તો દી છે ને હાથમાં આવી ગયો છે ને અત્યારે ભાઈ છે ને એટલો કપા વીણો છે ને હવે બધા છે ને ભાઈ ભાગ્યા છે. તો બધા ભાગ્યા હા ભાઈ.
કુલદીપભાઈ કે મારે નાવું છે તે હાલો. આ
હા એમ કુલદીપભાઈ નાવું હોય ને આપણે ન લઈ જઈએ તો બધું ખોટો થાય, એટલે છે ને આપણે ભાગી જઈએ.
આપણે સ્કૂલે જવાનું,
કારણ કે કુલદીપભાઈને છે ને આગળ હમણાં છે ને નવરાવી દઈ ના ભાઈ.
આપણે સ્કૂલે જવાનું કે
કુલદીપભાઈ પાસે છે ને નિશાનના લુગડા પહેરી કપા વીણવા આવે.
આપણે સ્કૂલે જવાનું હોય કે એટલે નાવું પડે.
હા હા ભાઈ એને ભાઈ કુલે જવાનું હોય. આપણે તો ભાઈ કોલે કોઈ કુલે ગયા નહીં.
સ્કૂલે
કેવો વાહ વાહ.
સ્કૂલે.
કાંઈ નહીં ભાઈ એને ભાઈ જવું છે તો અમે કે આમ તો રોહિતભાઈ રોહિતભાઈ વાહ વાહ. ફેમિલી તો અત્યારે છે ને આપણે ઘેરે કોને એવું વાહ વાહ આદિભાઈ આવ્યા. ખેલે ખેલે છે ને આદિભાઈ ઓલા આપણે જતા આદિભાઈ આવી ગયા ને આદિભાઈ બપ્પા આવી ગયા. શું હાલે?
શાંતિ.
શાંતિ હાલે ને? એમ ટેન્શન બેન્શન નહીં ને?
અમારે હેનું ટેન્શન હોય?
હા એમ ખાલી પૂછવું પડે ને. મમ્મી હિતે આવ્યા એ એમ કે મમ્મી હિતે આવેલા એમ. મમ્મી બાપ બાપ દીકરો બે નહીં આવેલા, મમ્મી આવી તો બેઠા.
મમ્મી બાકી ન રહી એમ કે નહીં ખાવા.
હા એમ ને ભાઈ હું છે ને અત્યારે છે ને વાળો બાંધો જતો હો તો આવડાને છે ને સવારમાં ફોન આવ્યો કે અમે આવવાના છીએ, પણ બેને છે ને ભાઈ ઠેલી ગમે એને આવડાને આ ઠેલી છે ને આ મુકેશભાઈ મેકલાઈ દીધી છે, પણ ઠેલી આવી ગઈ પણ બેન નહીં ન આવ્યા. તો હું ઘેરે છે ને વાત જ કરતો હો કે હજી આવ્યા કેમ નહીં, અંધારું થાય આગળ. તો અત્યારે છે ને બેન નહીં આવી ગયા છે.
થેલી મૂકો માળમાં લીધા પાછી અહીં લાવીને કે આગું મોકલાઈ દઈએ.
હા એમ. આ લાલો અમારે અહીંયા શું કરે? લાલા, એ લાલા, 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 લાલો શું કરે અહીંયા? લાલો હે ને મારા ભાઈ છે ને ડોડા વીખે. કા લાલા? હા જો હા પાડે હો. હા ને અમારે છે ને ભાઈ આજે પટેલ આવેલા હતા ને, તો પટેલ તો ભાઈ છે ને વીઆઈ ગયા છે ને અમારે બેન ખાલી રોકાયના છે. રોકાવા આવ્યા કે કેટલા દી રોકાય છે?
હા, આજની રાત ને કાલની રાત.
બે દી રોકાય છે ભાઈ. મહેમાન હે ને ભાઈ સ્પેશિયલ રોકાવા આવેલા છે. ને અમારે તો ભાઈ આ ભાઈને છે ને મજા આવી ગઈ ને આ ભાઈને હથવારો તો હુઈ ગયો. હે
ઓય ઓય.
ઓય હું પણ ભાઈ છે ને જલુભાઈ બે છે ને બટા જીટી બોલાવતા, પણ અત્યારે છે ને એ ભાઈ હુઈ ગયા ને આ ભાઈ લાગે છે તો દોડા ઢોળવાનું ચાલુ કર્યું છે ભાઈ. ને અમારા આ ભાઈ તો
હા, લાલો આવો ભળો એકલો.
બધે લાલો તો હાલે ભાઈ, અમારા અહીં તો નહીં લાલો તો ને તોફાન કરે. કા લાલા? હે લાલા?
ન્યાય.
બધા બધા છે ને ભાઈ લાલો ઉપડી જાય ને તો બધા લાલો લાલો દેખે છે. કબડ્ડી
હા ભાઈ, તમે લાલા ને ઓળખો, અમે ન ઓળખી.
મારા બાએ ભાઈ લાલા ફિલ્મ જોઈ. હા ફિલ્મ નહોતા હતા.
ઠીક, ઈ લાલો છે.
હા અહીંયા ને અત્યારે ભાઈ છે ને ટાઈટ પડે ને એટલે મારા બા છે ને આ ચૂલો પકડી લે ને અહીં બેઠા હોય.
હા, પણ હવે મને બહુ ટાઈટ ભાઈ અત્યારે, બહુ ટાઈટ ભાઈ વણ
હે બહુ ટાઈટ હોય ભાઈ. કોણ હતી છે ને ભાઈ ટાઈટ પડી નહીં પણ બધા છે ને મારા બા એમ કે ટાઈટ મને બહુ ટાઈટ હોય.
ટાઈટ ન પડી તા, ટાઈટ ભાઈ છે બહુ.
તને ટાઈટ ભાઈ નહીં? એમ લાગે, એમ લાગે.
મને ટાઈટ જ ના. હા.
વાહ વાહ. હા
હા.
ભાઈ વીડિયો લે રે.
કોને વાગ્યું?
ગોઠણ.
ક્યાં વાગ્યું? અહીંયા ભાઈ છે ને આને છે ને આ આ કઈ નહીં ને તો એક બે મહિના છે તે દુન વાગ્યું છે. કા એ બે ત્રણ મહિના છે તે દુનિયાનું વાગ્યું છે ને જેદી જેદી આપણે મોવે જાય ને તેદી તેદી મને દેખાડ્યું. એને બીજું વાગેલું હોય ને એ તરત સારું થઈ જાય, પણ ઓલા ઝીણા ઝીણા બે લીટા પડી ગયા ને એ એને નહીં સારા થતા. એટલે મને ગમે તે દી હે ને મોવે જાય એટલે કે તે મને વાગ્યું, આ દે મને બતાવે આવ્યું, મને વાગ્યું એમ. ને અમારા કુરજીભાઈ તો આમ તમને દેખાડું, અમારા કુરજીભાઈને ખાલી તમે ખાલી જોજો એકવાર. ફોન કિંગ ગયો
વાંધે.
તાર કા કા પીડ્યો હતા? કા પીડ્યો? આમ તો આમ તો આમ આ હાથમાં શું છે? આમ જોઈ લે, મોજું બોજું પહેરીને વાહ ભાઈ વાહ. નહીં તો જલુભાઈ હુઈ ગયા મારે. કા જલુભાઈ તો હુઈ ગયા છે મારે. ગોલો પાકી ગયો ભાઈનું, કારણ કે ભાઈ હે ને આખો દી છે ને રમતા હોય કે એટલે હાંસ પડે ને એટલે વહેલા ગોલો પાકી જાય. ને અમે બધા છે ને ભાઈ જાગીએ છીએ, કારણ કે હું છે ને ભાઈ અત્યારે ભીડ જો ગામમાં, કારણ કે હું છે ને આગળ આવ્યો છું, કારણ કે થોડુંક અમથું કામ હતું કે એટલે વીડિયો હતો. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેવા. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.